હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 3 વિષય પર્યાવરણની એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન આજે જોઈએ. તેમાં પ્રશ્ન પહેલો છે, સાચો વિકલ્પ પસંદ કરી ખાનામાં લખો. એમાં પહેલું છે, ઈગ્લુ પ્રકારના ઘર તમને કયા વિસ્તારમાં જોવા મળે છે? તો બર્ફીલા વિસ્તારમાં. નાવડીમાં બનાવેલા ઘરમાં ફરવા તમારે ક્યાં જવું પડશે? શ્રીનગર. ભૂંગો પ્રકારના ઘર કયા વિસ્તારમાં જોવા મળે છે? રણ. તમે બહુમાળી મકાનમાં 11મા માળે રહો તો ઘરે જવા માટે તમે શેનો ઉપયોગ કરશો? સીડીનો. બદામ અને ઇલાયચીથી બનેલું કાશ્મીરના લોકોનું ખાસ પીણું શું છે? કાહવા. હોડીમાં બનાવેલા ઘરને શું કહેવાય? શિકારા. તંબુ બનાવવા માટે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે? તો કપડું અને ખીલા. જાડી દિવાલવાળી માટીના ઘર કયા રાજ્યમાં જોવા મળે છે? રાજસ્થાન. પાકું મકાન કઈ કઈ વસ્તુઓથી બને છે? સિમેન્ટ, રેતી, લોખંડ. મકાનના સૌથી નીચેના ભાગને શું કહેવાય? ભોંયતળિયું. અસમમાં જ્યાં વરસાદ પડે છે ત્યાં લોકો ઘરમાં જવા માટે શેનો ઉપયોગ કરે છે? લાકડાની સીડી. ચમેલીનું ઘર મનાલીમાં છે, તો તે કયા વિસ્તારમાં રહેતી હશે? પર્વતીય. કયા પ્રાણી રણ પ્રદેશનું વાહન છે? ઊંટ. દાલ સરોવર ક્યાં આવેલું છે? કાશ્મીર. ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ વરસાદ પડે છે? તો અસમ. ત્યાર પછીનો બીજો ક્વેશ્ચન છે, કૌંસમાં આપેલા શબ્દોનું વર્ગીકરણ કરો. તો પ્રાણી માંથી મળે એ ઈંડા અને મધ છે. વનસ્પતિમાંથી મકાઈ, પાલક અને ટામેટા. પ્રાણીમાંથી દૂધ, માંસ અને માછલી એટલે પ્રાણીજન્ય છે. વનસ્પતિજન્ય ખોરાક હળદર અને દૂધ છે. ત્યાર પછી જમીનની અંદર થતા શાકભાજી, અહીંયા ઉલટું થઈ ગયું છે. જમીનની બહાર રહેતા દૂધ, ભીંડો, ટામેટા. જમીનની અંદર રહેતા છે મૂળા અને ગાજર થશે, બરાબર. ત્યાર પછી પ્રશ્ન ત્રીજો, જોડકા જોડો. અહીંયા ક્વેશ્ચન છે, આપણે સીધો જવાબ જોઈએ છે. રણ પ્રદેશનું ઘર એને કહેવાય ભૂંગો, બરફવાળા પ્રદેશનું ઘર એને કહેવાય ઈગ્લુ, હોડીમાં બનાવેલું ઘર એને શિકારા, જંગલની મુસાફરી સમયે બનાવતું ઘર એને તંબુ કહેવાય, મેદાન પ્રદેશનું ઘર એને બહુમાળી ઘર કહેવાય. ત્યાર પછી બીજો વિભાગ છે, ખૂબ ઓછો વરસાદ રાજસ્થાનમાં, ભારતનું પાટનગર નવી દિલ્હી છે, ખૂબ જ વરસાદ અસમમાં પડે છે, કાશ્મીરનું પીણું કાહવા, પર્વતીય પ્રદેશ મનાલી છે. ત્યાર પછીનો ત્રીજો વિભાગ જોઈએ તો અસમ વાંસના થાંભલા પર બનાવેલું ઘર, મનાલી પથ્થર અથવા લાકડાનું ઘર, રાજકોટ ઊંચી બિલ્ડિંગમાં આવેલું ઘર, રાજસ્થાન માટીનું મકાન, શ્રીનગર હાઉસ બોટ.
ત્યાર પછી પ્રશ્ન 4 અ છે, નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ આપો. નાનું કુટુંબ અને મોટું કુટુંબ વચ્ચેનો તફાવત. નાનું કુટુંબ: નાના પરિવારોમાં બાળકોને સંભાળ રાખવા માટે પરિવારમાં ઓછા લોકો હોય છે. મોટા કુટુંબની અંદર એક જ ઘરમાં ઘણા બાળકો રહે છે અને તેઓ તેના માતા પિતા પર વધુ આધાર રાખે છે. નાના કુટુંબમાં રહેવાના ફાયદા જણાવો. તો તમામ લોકોની જરૂરિયાત સરળતાથી સંતોષાય છે. નાના કુટુંબમાં પરિવારના સભ્યો હળીમળીને કામ કરીને સાથે વધુ સમય પસાર કરે છે. જ્યારે મોટા કુટુંબમાં રહેવાના ગેરફાયદા જોઈએ. ત્રીજો ક્વેશ્ચન છે, તમામ લોકોની જરૂરિયાતો સરળતાથી સંતોષાતી નથી અને પરિવારમાં ક્લેશ ઊભા થાય છે અને કંકાસનું પ્રમાણ વધે છે અને ઘરના બધા જ સભ્યોને નાની મોટી નોકરી કરવી પડે છે. ત્યાર પછીનો પ્રશ્ન 4 બી છે, નીચેના પ્રશ્નના ટૂંકમાં જવાબ આપો. તમે ઘરના કયા કયા કામમાં મદદ કરો છો? તો ઘરની સફાઈ, વસ્તુની ગોઠવણી, વાસણ માંજવા વગેરે કાર્યમાં મદદ કરતા હો તમે. તમારા માતા પિતાના કાર્ય જણાવો. તો માતાનું કાર્ય ભોજન બનાવવું, ઘરની સફાઈ કરવી વગેરે થાય. પિતાના કાર્ય સામાજિક કાર્યો કરવા, બેંકના કામ કરવા વગેરે થાય. તમારી સારી ટેવો ટૂંકમાં જણાવો. તો વહેલું ઉઠવું, પાણીનો ઓછો બગાડ કરવો, કચરો કચરા પેટીમાં નાખવા વગેરે સારી ટેવો છે. ત્યાર પછી પ્રશ્ન 5 અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે નિશાની કરીને જણાવવાનું છે. અહીંયા આપણે ખોટું, ખોટું, ખરું એવું લખ્યું છે. ઈંટો બનાવવા રેતીની જરૂર પડે, ખોટું. માટીના ઘડામાં પાણી ઠંડુ રહે છે, ખરું. દાંતરડાથી ખડ કાપી શકાય છે, ખરું. કુંભાર માટીનો ઘડો ચાકડા ઉપર બનાવે છે, ખરું. ભૂતકાળના લોકો માટીના વાસણમાં ખોરાક પકવતા હતા, ખરું. માટીનો ઘડો ભઠ્ઠીમાં પકવવામાં આવે છે, ખરું. પ્રશ્ન 4 બ જોઈએ, સોરી, 5 બ જોઈએ. એમાં કીધું છે એક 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 બે વાક્યમાં જવાબ લખવાના છે. વર્તમાન સમયમાં લોકો ખોરાક શેના પર પકવે છે? ગેસ, ઇલેક્ટ્રિક સગડી ઉપર. ભૂતકાળના લોકો માટીના કયા કયા વાસણનો ઉપયોગ કરતા હતા? કલાડી, ઘડો અને કુંડા. વર્તમાનમાં લોકો સ્ટીલના કયા કયા વાસણનો ઉપયોગ કરે છે? સ્ટીલના વાટકા, ગ્લાસ, થાળી વગેરે. માટીના કોડિયા કોણ બનાવે? કુંભાર. દાંતરડાનો ઉપયોગ શું? તો ઘાસ કાપવા. માટીના ઘડા બનાવવા જરૂરી બે ચીજ વસ્તુઓ, તો માટી અને પાણી. માટલું અને ઈંટ શેમાંથી બને? માટીમાંથી. કોઈ પણ બે વ્યવસાયકારના નામ લખવાનું. સુથાર, કુંભાર, લુહાર લખી શકાય. દાંતરડું બનાવવા માટે તમે કોની પાસે જશો? લુહાર. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો વિડીયોને, બીજાને આ વિડીયો મળે એટલે શેર કરજો અને જો આવો વિડીયો મેળવવા હોય તો અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.